ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ બધાને. કેમ છો બધા મિત્રો? I hope કે તમે બધા મજામાં હશો. આજે અમારો નાથદ્વારાનો લાસ્ટ ડે છે અને આજે અમે અત્યારે જઈ રહ્યા છીએ કાકરોલી જવા માટે અને કાકરોલી ફરશું અને 4 વાગે પછી અમારે બસ છે એટલે રિટર્ન થઈ જવાના છીએ. તો આ વ્લોગની અંદર કાકરોલી તમને બતાવશું અને બીજું કાલે અમે ગયા હતા ઉદયપુર, એ પણ આ વ્લોગની અંદર આવશે. ઉદયપુર અમે ફર્યા, ઉદયપુરનું વ્લોગ અને નાથદ્વારાનો વ્લોગ બંને જોડે આવશે અને આજનો કાકરોલીનો વ્લોગ. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, આગળ જોઈએ, મજા આવશે. તો મિત્રો, આ છે ઉદયપુર ફતેહસાગર લેક. ઉદયપુરનું બહુ સરસ તળાવ જે કહી શકાય, બહુ સારું તળાવ છે અને અંદર બોટિંગ પણ થાય છે. કાલના વ્લોગમાં આ અને આગળ આપણે જોઈએ એકલિંગજી મહારાજનું મંદિર. તો મિત્રો, આ છે એકલિંગજી મહારાજનું મંદિર. અંદર વિડીયોગ્રાફી અને ફોટોગ્રાફી એલાઉડ નથી, એટલે બહારથી તમે જુઓ. આ છે એકલિંગજી મહારાજનું મંદિર. અને ત્યારબાદ અમે સીધા જઈ રહ્યા છીએ નાથદ્વારા. નાથદ્વારા જતાં જ અમને સરપ્રાઈઝ
તો મિત્રો, અમે પાછા સરપ્રાઈઝ દીદીને જીજુએ સરપ્રાઈઝ આપી દીધી. એ પણ નાથદ્વારા અમને મળવા આવી ગયા અને કેદાર પણ આવી ગયો છે. આ છે અમારા ભાણુભા. ભાણુભા મામીને જોઈને ખુશ થઈ ગયો છે અત્યારે અને એને નાથદ્વારામાં મજા આવે છે. જો એને તો એ પણ ફૂલ ખુશ થઈ ગયો છે. કેદાર, કેદાર, આ છે કેદાર. કેદારને ભગવાનનો પ્રસાદ ખાય છે અને મામી હારે મજા કરે છે અને સરપ્રાઈઝ મસ્ત આપી દીધી. એ રાજી થઈ ગયો કેદાર. કેદાર, તને મજા આવે છે જે જે કરવાની નાથદ્વારામાં?
હા.
હાલો, હવે મમ્મમ કરવાનું જ ને તારે?
કેદાર, મમ્મમ કરવું ને.
આ તો કેદારનો ફુગો છે. હાલો, હવે કેદારને જમાડી દઈએ. બમ. ગુજરાતી થાળી અને ભાણુભાઈ જમવાનું ચાલુ કરી દીધું છે.
તમારા વ્લોગિંગમાં બહુ મજા આવે.
ભાઈ, હું વ્લોગ ઉતાર લઉં.
કેદાર ને કાજલ બે આઈસ્ક્રીમ ખાય છે. બહુ ભાવે છે કેદાર આઈસ્ક્રીમ કાજલને. કેદાર કાજલને ખવડાવે છે આઈસ્ક્રીમ. જો કેવો ખવડાવ્યો.
એ તો મજા જ આવે ભાઈ, એ કેવાય.
તો ફ્રેન્ડ્સ, અત્યારે અમે રેડી થઈ ગયા છીએ કાકરોલી જવા માટે અને સામાન એ પેક થઈ ગયો છે. હું ને કાજલ બે ફ્રેશ થઈ અને રેડી થઈ અને હવે નીકળીએ છીએ કાકરોલી જવા. તો આગળ બ્લોગમાં બન્યા રહેજો. કાકરોલી જઈએ છીએ. ચલો બાય. કેદાર, કાજલ, જીજુ.
દીપી શેઠ. અહીંથી નીચે ઉતરાય છે સાઈડમાંથી.
હાલો, માછલી તો જો કેટલી બધી.
પાણી એટલું દરિયો લાગે પણ છે તળાવ.
ઝીલ છે, ઝીલ.
ઝીલ. હવે બહુ નજીક જાઉં.
કાજલ, લેતા પેંડો. શું કીધું? ના ના, એ કે જો માછલી કેવડી મોટી મોટી બેઠી છે, મોટી વચ્ચે મોટી વચ્ચે દેખાય.
અહીંથી દીપી શેઠ. વાહ, દીપી શેઠ, આનો વિડીયો ઉતારી લ્યો બોટિંગ ઝૂમ કરીને. ખરા હાઈ સ્પીડમાં હો.
કઈ નહીં, હાલો એમને જોઈને માછલી બતાવી કદાચ.
આ ન્યા હું કામ જાઉં તારે પણ?
અહીંયા માછલી છે જોવા.
હા, પણ મમ્મી
હાલો ને, લઈ લો, લઈ લે કે લઈ દઉં.
હવે આ નહીં જાવું જામ.
એ તો આવવાનું જ છે ભેગું.
અવડો ત્યાંથી મને સલાહ આપે હવે આમ.
એ તો પાણી નહીં એમ કે પાણી જતું હોય તો એમ કે આમ.
આ જો ખુશી જોઈ આજે.
જો કેટલા બધા માછલા છે અહીં મોટા મોટા. અહીંયા બતાવો.
ભૂમિ, ઓલા બાકડે જઈને બેસી જા.
છે. જો માછલી. કોડોતા પાણી. જો માછલી લીધી. એ નાખી નાખ જરાક આવશે.
કદાચ બેસી કઈ તો હા ડીપી સેટી બેસી જાય.
હા.
એ આ બાજુ જો, ઝીણી ઝીણી હાવ માછલી.
હમ
હા, અવડી કવડી અવડી કવડી.
હા,
આ મોટી મોટી.
માછલી છે જા રે, અહીંયા બધી માછલી છે, નાની ને મોટી ને બધી.
આપણે વહેલા નાસ્તો
કેદાર શું કરે છે?
ના ના, નથી કે.
કેદારને શું કરવું છે? જોઈ માછલી.
બોલું જ પણ.
કેદાર હાય કર દે તો.
પાણી ચોખ્ખું છે હો ભાઈ.
કેદાર હાય કર દે તો અહીંયા.
ડીપી સેટ, પાણી ચોખ્ખું છે.
મસ્ત તળાવ છે પણ બહુ મોટું છે આ. અને આ સાઈડ જુદા જુદા ઘાટ બનેલા લાગે છે. કબૂતર છે સરસ મજાનું. આ રીતના ચિત્રો દોર્યા છે. કબૂતર જો બધા ઉડ્યા.
એ ભૂમિ દીદી, મધ જો.
આ ઉપર છે ને મધપુડા છે એમ બહુ મોટા,
લાઈન સર.
દેખાડું તમને, બહુ વધારે છે મધપુડા.
ઠંડકમાં મજા આવતી. હા દીકા.
આ આપણે આનંદ જોવે જ છે.
બોટિંગ કરવું છે.
પછી આવશું. હવે પેંડો પૂરો થઈ ગયો ને બાકી ખાતી જ જઈએ.
જોવા કેટલી મસ્ત હતી.
અહીંયા એટલી બધી જ છે, પણ અહીંયા નથી આવતી. જો અહીંયા બધી છે ને, આમ આગળથી વહી જાય છે એટલે અહીંયા
એટલે આપણે બેઠા છે ને.
કંઈક નાખશું ને તો આવશે.
આવી આવી માછલી. શું છે? અચ્છા, બેઠા
આ તો જો આખું નીચેથી ઊંચું.
શું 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 ગયા.
મિત્રો, નાથદ્વારાથી અત્યારે નીકળી ગયા છીએ. આ છે અમારી બસ શ્રીનાથ ટ્રાવેલ્સ અને સવારે પહોંચી જશું જુનાગઢ. આપણી જર્ની આજે પૂરી થઈ છે. કાલે આવશું અમે જુનાગઢ. અને આ છે નાથદ્વારાનું બસ સ્ટેન્ડ. ચલો.
તો મિત્રો, વ્લોગ ગમ્યો હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને વ્લોગને પણ શેર કરી દેજો. અને કાલથી પાછા જૂનાગઢના વ્લોગ શરૂ થશે. Thank you.